નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના રાની ફળિયા, હનુમાનબારી અને નાની ભમતી ગામના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે નંબર 56 માટે જમીન સંપાદન કરવાની કાર્યવાહી સામે વિરોધ નોંધાવી વાંસદા પ્રાંત અધિકારીને વાંધા અરજી આપી હતી. હાલમાં વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56ને બાયપાસ કરી ચાર માર્ગીય કરવાના કામે વાંસદા તાલુકાના કુલ 18 જેટલા ગામો અસરગ્રસ્ત વિસ્તારોમાં આવે છે, ત્યારે રાણી ફળિયા, હનુમાનબારી, નાની ભમતી ગામો સહિતની ગ્રામ પંચાયત કચેરી ખાતે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. ત્યારે મળતી માહિતી મુજબ રાની ફળિયા ગામના કુલ 43 જેટલા સર્વે નંબર તથા અન્ય ગામના પણ ઘણા સર્વે નંબરની જમીન સંપાદન કરવાના કામને લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરતા રાણી ફળિયા, હનુમાનબારી અને નાની ભમતી ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. 25 નવેમ્બરના રોજ અસરગ્રસ્ત ખેડૂતોએ રાણી ફળિયા ગામના સરપંચ શ્રી બાબુભાઈની આગેવાની હેઠળ આપેલા પોતાની વાંધા અરજીમાં જણાવ્યું હતું કે અસરગ્રસ્ત ખેડૂતો ખેતી સાથે મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે અને આ જ જમીન પર પોતાના ઘરો બાંધી રહે છે. જો પોતાની જમીન સંપાદન થાય તો ખેડૂતો પોતાની જીવાદોરી સમાન જમીન ગુમાવી દેશે અને ઘર વિહોણા બની જશે. તેમની પાસે આજીવિકા માટે અન્ય કોઈ વિકલ્પ ન હોય ખેડૂતો પાયમાલ થઈ જશેનું જણાવી જાહેરનામી પ્રસિદ્ધ તથા જમીન સંપાદન કાર્યવાહી રદ કરવા રજૂઆત કરી લેખિત વાંધા અરજી પ્રાંત અધિકારી શ્રી વાંસદાને આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ નટુભાઈ પટેલ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, નવસારી.